જે દંપતી સંતાન સુખથી વંચિત હોય તે સંતાન પ્રાપ્તિ માટે વિવિધ ઉપાય કરતા હોય છે. એક સંતાન હોય તેવી કામના દરેક દંપતીના મનમાં હોય છે, પરંતુ ઘણા દંપતી એવા હોય છે કે જેમની આ ઈચ્છા અધૂરી રહી જાય છે. ત્યારે આજે આપણે જાણીશું એક એવી શ્રીરામની ચોપાઈ વિશે કે જેનું નિત્ય પઠન કરવાથી મનુષ્યને પ્રાપ્ત થાય છે સંતાન પ્રાપ્તિના આશીષ.
રામાય રામભદ્રાય રામચંદ્રાય માનસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ સંતાન પ્રાપ્તિ માટેની શ્રેષ્ઠ ચોપાઈ. કેમ કે તમારા જ્યારે ફોન આવે છે આપનો, ત્યારે દરેક લોકોના જીવનમાં ક્યાંક ના ક્યાંક નાની મોટી દુવિધા હોય છે અને એ પ્રશ્ન જ્યારે અમને કરતા હોય છે ત્યારે એ પ્રશ્નને લઈને અમે સરળતાથી સરળ ઉપાય શાસ્ત્રોક્ત માહિતી દ્વારા તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા હોઈએ છીએ. જ્યારે એક બેનનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમારા જીવનમાં લગ્નને થયે ઘણા સમય વીતી ગયા છે, પરંતુ અમારા ઘરે સંતાન નથી અને સંતાનને લઈને કોઈ ઉપાય હોય તો જરા કહેજો. ત્યારે એ બેનની વાતને શ્રવણ કરી, મતલબ સાંભળીને આજનો કાર્યક્રમ મેં બનાવેલો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિના જ્યારે લગ્ન થાય ને અને લગ્નના જ્યારે એકાદ બે વર્ષ થાય ને એટલે એક કુટુંબની અંદર દરેકની એક અપેક્ષા હોય કે ભાઈ આ કુટુંબની અંદર આ ઘરમાં રમવા માટે કોઈ સંતાન આવે, આ ઘરનું વંશ વૃદ્ધિ થાય, કુળનો વધારો થાય. સંતાન ઘરમાં હોય ને તો એ ઘરની અંદર આનંદ હોય છે, પણ જે ઘરમાં સંતાન ન હોય તો એ ઘર ખાલી ખાલી લાગતું હોય છે. અને ઘણા લોકો સંતાન પ્રાપ્તિને લઈને ઘણા બધા ઉપાયો કરતા હોય છે, દવાઓ લેતા હોય છે, ઘણા બધા પ્રયત્ન ઉપાય કર્યા બાદ પણ જો સંતતિને લઈને આપ દુઃખી હોવ તો શાસ્ત્રોક્ત ઉપાય એક આજે હું તમને જણાવું છું. એવું કહેવાય છે કે એક ચોપાઈ પ્રભુ શ્રી રામજીની છે. જ્યારે મનુષ્યના તમામ રસ્તાઓ જ્યારે બંધ થઈ જાય ને ત્યારે એક રસ્તો હોય છે ઈશ્વર ઉપર.
છેલ્લે આપણે કહીએ કે ભાઈ ભગવાન ઉપર છોડો. અને એક જ ઈશ્વરનું નામ એ કેવું છે કે એ નામ લેવાથી અથવા એ ઉપાય કરવાથી મનને થોડીક સુકૂન મળે છે, શાંતિ મળે છે. અને ઘણી વખત તો એવું થાય છે કે તમારા કરેલા નાના ઉપાય મોટું કામ કરી જાય છે. નાનો પણ રઈનો દાણો એવું કહેવાય છે કે નાનો નાની વસ્તુ હોય પણ ઘણી વખત કંઈક એનું વસ્તુ જ અલગ હોય. તો અહીંયા ઘરેલું ઉપાય એ માટે હું કહું છું કે એની અંદર કોઈ ખર્ચો ના થાય અને એકંદરે પ્રભુનું નામ લેવાનું જ હોય, ભગવાનની પૂજાપાઠ કરતા હોવ તો આસ્થા શ્રદ્ધા સાથે કંઈક મંત્ર એવા પણ જાપ કરો કે જે મંત્રની આપણને આવશ્યકતા હોય. તો અહીંયા આજે હું તમને જણાવીશ કે ભગવાનની એક એવી ચોપાઈ છે કે જે ચોપાઈની રોજ બે માલા કરવાથી ભગવાનની કૃપા મળે છે અને તે ઘરમાં સંતતિની પ્રાપ્તિ થાય છે. તો એ સંતાન પ્રાપ્તિનો જે ઉપાય છે જેમાં કરવાનું છે શું, તમારે ખાલી રોજ સવારે ઘરેથી જ આપ નીકળતા હોવ તો બે માળા કરીને તમે જશો તો પણ સારું રહેશે. અથવા ભગવાનના મંદિરમાં જ્યારે પ્રભુ શ્રી રામજીની છબી મૂકી, ભગવાનને વંદન કરી, ભગવાનને ચંદનનું તિલક કરી, દીવો કરી, અક્ષત અર્પણ કરી, પુષ્પ અર્પણ કરી અને દીવો ચાલુ કરીને તમે ખાલી આ આમ જે ચોપાઈ જે છે એ ચોપાઈની ખાલી બે માલા તમે કરવાનું ચાલુ કરો. અને એવું લખ્યું છે કે ચોપાઈની અંદર કે જે આ ચોપાઈ કરે છે ભગવાન એના ઘરે પ્રભુ શ્રી રામજી સંતતિની પ્રાપ્તિ કરાવે છે, મતલબ સંતાન પ્રાપ્ત કરાવે છે. તો જાણીએ આપણે કે એ કઈ ચોપાઈ છે. ચોપાઈ છે એહી વિધિ ગર્ભ સહિત સબ નારી, એહી વિધિ ગર્ભ સહિત સબ નારી, ભઈ હૃદય હરસિત સુખકારી, બાદિન તે હરિ ગર્ભહિ આએ, સકલ લોક સુખ સંપત્તિ છાયે. આ ચોપાઈ એક એવી છે કે જે ચોપાઈને રોજ ખાલી બે માલા કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. તો ચોક્કસ આ ઉપાય આપણે કરવો જોઈએ. ફરીથી તમામ દર્શકોને પ્રભુ શ્રી રામજીની શ્રેષ્ઠ ચોપાઈ તમને જણાવું છું. એહી વિધિ ગર્ભ સહિત સબ નારી, ભય હૃદય હરસિત સુખ ભારી, બાદિન તે હરિ ગર્ભહિ આયે, સકલ લોક સુખ સંપત્તિ છાયે.
તો આ ચોપાઈ દ્વારા તમે સંતાનની પ્રાપ્તિ ઈચ્છી શકો છો. અને ઘણી વખત આપણે દાખલા જોયા છે ઘણા બધા કે ઈશ્વરની જ્યાં જ્યાં કૃપા થાય છે ને ત્યાં બેડો પાર થઈ જાય છે. ગમે એટલા દુશ્મન હોય, ગમે એટલી બાધા હોય, ગમે એટલી તકલીફ હોય, ગમે એટલી મુશ્કેલ હોય, ધનની પીડા હોય, પણ ભગવાનનું નામ એક એવું છે કે એ નામ લેવાથી, એ નામ સ્મરણ કરવાથી, એવું કહેવાય છે કે તે મંત્ર જાપ કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે. બીજા નંબરની વસ્તુ કે આજે મેં ચોપાઈ કહી છે, આ ચોપાઈની બે માલા કરવાથી ચોક્કસ લાભ થાય છે. અને બને ત્યાં સુધી જો આ ચોપાઈને તમે એક કાગળમાં લખીને, એવું કહેવાય છે કે જે લોકોના ઘરે સંતાન ન હોય તે પતિ પત્ની લાલ પેન દ્વારા આ ચોપાઈને એક કાગળની અંદર લખીને લખતા જાય અને ચોપાઈ બોલતા જાય, અને એ રીતે સહસ્ત્ર કહેતા એક હજાર મંત્ર એ કાગળમાં લખીને એ કાગળને વારીને એની ઉપર લોટ ચડાવીને એક તમારે ગોળ આકાર બનાવી દેવાનો, લોટ લગાવી દેવાનું અને લાડુ ટાઈપનું આમ ગોળ બનાવી નાની નાની લાડુડી બનાવવાની. અને પતિ પત્ની જ્યારે એ પેલું બધું લખાઈ જાય ત્યારે એ બનાવીને જ્યાં પાણી હોય ને જ્યાં માછલી હોય, જો તમે એ ચોપાઈ તમે પાણીમાં નાખો છો લોટ લગાવીને અને માછલી જો એને ગ્રહણ કરી જાય છે, એને ખાઈ જાય છે, તો એવું કહેવાય છે કે એનું શીઘ્ર ફલ પ્રદાન થાય છે, મતલબ એનું શીઘ્ર ફલ મળે છે. બીજો ઉપાય એ પણ છે કે જે આ ચોપાઈને તમે લખીને લખ્યા બાદ એક હજાર તમે ચોપાઈ તૈયાર કરો, એક હજારને આઠ, અને એની તમે ચિઠ્ઠી વાળીને પ્રભુ શ્રી રામજીની પૂજાને હવન કરવાનો અને હવન કરીને આ ચોપાઈ પ્રભુ શ્રી રામજીને અગ્નિની અંદર અર્પણ કરો આ ચોપાઈ, અને આ કરવાથી પણ સંતાનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમે તમને કદાચ ખ્યાલ હશે કે દશરથ રાજા જે હતા એમના કોઈ સંતાન નહોતા, અને ત્યારે તેમને પોતાના ગુરુને પ્રશ્ન કર્યો અને ગુરુએ પુત્રેષ્ટિ યજ્ઞ કરવાનું એમને આજ્ઞા કરી હતી. અને પુત્રેષ્ટિ યજ્ઞ કર્યા બાદ દશરથ રાજાને ચાર સંતાન થયા અને ભગવાન સ્વયં સંતાન સ્વરૂપે દશરથ રાજાના ત્યાં આવ્યા હતા. તો અહીંયા યજ્ઞમાં પણ એક તાકાત હોય છે, મંત્રમાં પણ એક તાકાત હોય છે અને ઉપાયોમાં પણ એક તાકાત હોય છે. પરંતુ જે કંઈ ઉપાય કરો, યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી, તમારી ભાવના શ્રેષ્ઠ હોવી જોઈએ, સાચા હૃદયના ભાવથી ઈશ્વર ઉપર આસ્થા રાખીને કરવા જોઈએ, જેનાથી ચોક્કસ એનું શુભ પરિણામ આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને કહી છે અને આગળ પણ આવા જ ઉપાયો જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.